તો હવે આપણે જોઈએ ચન્હુદડો. યસ, ચન્હુદડો. દોસ્તો, ચન્હુદડો પાકિસ્તાન સિંધમાં આવેલું છે, બરોબર? મોહેન્જો-દડોથી થોડું નજીકમાં છે. આ ચન્હુદડો છે એ દોસ્તો fashion city of Indus Valley civilization. હા દોસ્તો, ત્યાંથી જબરદસ્ત પ્રકારના આભૂષણો મળી આવ્યા છે, ત્યાંથી બહુ બધા લિપસ્ટિકના પુરાવા મળી આવ્યા છે, ત્યાંથી પાવડરના ડબ્બા મળી આવ્યા છે, ત્યાંથી સરસ મજાના અલગ અલગ મણકાઓના આભૂષણો ઉપરાંત વીંટીઓ પણ મળી આવી છે. તો દોસ્તો, ફેશન સિટી આજે જેમ પેરિસ છે અને મુંબઈમાં, ભારતમાં મુંબઈ છે, એમ સિંધુ ઘાટી સભ્યતામાં ચન્હુદડો ફેશન સિટી હતું. એટલે કે બહુ બધા લોકો ત્યાં ફેશનથી રહેતા હશે, પુરુષો પણ પહેરતા હશે અને સ્ત્રીઓ પણ પહેરતી હશે આભૂષણો, એવું સાબિત થાય છે. હા, પણ આ લિપસ્ટિક કે પાવડર ને એ બધું કોઈ લોરિયલ, પોન્ડ્સ એવું નહોતું, પતંજલિ નહોતું, બરાબર? એમની કંઈ ખાસ એકાદી બ્રાન્ડ હશે, એની આપણને કાંઈ માહિતી મળે નહીં, કારણ કે આપણે એમની લિપિ જ નથી વાંચી શકીએ. આપણે આદ્ય ઐતિહાસિક યુગને ભણીએ છીએ અને આદ્ય ઐતિહાસિક યુગ એટલે કેવો યુગ કે જે લોકોએ લખ્યું તો છે પણ આપણે આજ સુધી વાંચી શક્યા નથી, બરાબર? સિંધુ ઘાટી સભ્યતાની લિપિ ઓળખાણી નથી. આપણે ડિટેલમાં સિંધુ ઘાટી સભ્યતાની દરેક લાક્ષણિકતાઓ ભણીશું. નગર રચના, ગટર વ્યવસ્થા, એ લોકોનું સામાજિક જીવન, એ લોકોના ધાર્મિક જીવન, એ લોકોનું આર્થિક તંત્ર, દરેક વસ્તુ ભણવાની છે, પતનના કારણો. પણ પહેલાં આપણે ફેક્ટ ડેટા ભણી લઈએ. ભારતના શહેરો હવે ભણીશું. અત્યારે પાકિસ્તાનના ભણીએ છીએ, પતે એટલે ભારતના, ભારતના પતે એટલે ગુજરાતના, અને બધું પતે પછી લાક્ષણિકતાઓ પર આવીશું. આ ચેપ્ટર બહુ લાંબુ છે, ઓકે, બહુ લાંબુ છે. હવે આ જે ચન્હુદડો છે એ એવું શહેર છે, મોટાભાગે શહેરો છે ને આવી રીતે ફેલાયેલા હતા. એક ઉપલી દુર્ગ જેમાં શાસક વર્ગ રહેતો હતો, સિટાડેલ, અને એક કોમન્સ કે જેમાં લોઅર ટાઉન, સામાન્ય માણસો રહેતા હતા. પણ ચન્હુદડો એવું છે કે જેમાં એક પણ દુર્ગ નથી, બધા જ લોકો સર્વધર્મ સમાન એક જ ઓલા ઉપર રહેતા હતા. ઓકે, તો અહીંયા આગળ શાસક વર્ગ માટે કોઈ અલગ દુર્ગ નહોતો, મતલબ ટેકરો નહોતો. ઓકે, તો બધા સરખા રહેતા હતા. કઈ જગ્યાએ? ચન્હુદડોમાં. ઓકે, ચલો, કોણે શોધ્યું છે? તો દોસ્તો ચન્હુદડો છે એ NG Majumdar કરીને એક પુરાતત્વવિદ છે, બરોબર, એમણે શોધ્યું હતું ઈસવીસન 1931માં. તે સિંધુ નદીના કિનારે વસેલું હતું. તો જેમ મોહેન્જો-ડેરો સિંધુ નદીના કિનારે છે, એવી જ રીતે ચન્હુદડો પણ ક્યાં છે? સિંધુ નદીના કિનારે. અને NG Majumdar જેમણે ચન્હુદડો શોધ્યું હતું. આ શહેરની ખાસિયત એ હતી, મેં તમને હમણાં કીધી એમ કે આ શહેર છે એ એક જ ટીલામાં વહેંચાયેલું હતું. અલગ અલગ પેલું ઉપલો ટીલો નીચલો ટીલો એવા બે ટીલામાં મોટાભાગના શહેરો હતા, એવી રીતે નહીં, એક જ સમાન લીટીમાં બધા રહેતા હતા, સર્વધર્મ સમાન. એટલે કે દુર્ગ હતો જ નહીં, કિલ્લો હતો નહીં, દુર્ગનો અભાવ હતો. આ શહેર પૂર્વ હડપ્પામાં હતું, એટલે કે હડપ્પાનો જન્મ નહોતો થયો એ પહેલાં આ શહેર વસેલું હતું. હડપ્પાના સમયે પણ વિકસિત હડપ્પાનો જે યુગ હતો ઈસવીસન પૂર્વે 2350થી 1750 એ સમયે પણ હતો. અને હડપ્પાનો અંત થઈ ગયો છતાં પણ આ શહેર હતું. એટલે કે પૂર્વ હડપ્પા, વિકસિત હડપ્પા અને અનુહડપ્પા યુગ, આ ત્રણેય યુગ દરમિયાન બચેલું શહેર કયું? ચન્હુદડો. હડપ્પન સભ્યતાના અંત પછી ચન્હુદડોમાં ઝુકર અને ઝાંગર આ બે સભ્યતાઓ અસ્તિત્વમાં આવી. એટલે કે હડપ્પાનો યુગ પતી ગયો પછી એક નવી સભ્યતા અસ્તિત્વમાં આવી. ત્યાં ગામડા છે નજીકમાં, ઝુકર ને ઝાંગર, તો ત્યાં આગળ ઝુકર ઝાંગર સભ્યતા. અને આ સભ્યતા છે કે આપણા હરિયાણા સુધી ફેલાયેલી હતી, કારણ કે પહેલાં થોડી બોર્ડરો હતી કંઈ. ત્યાંથી જે મણકા મળી આવ્યા છે એ કયા પથ્થરના છે? લાલ રંગના છે, કાર્નેલિયન પથ્થરના છે. બહુ કિંમતી હોય આ પથ્થર. તો રેડ કાર્નેલિયન પથ્થરના આપણને મણકા બનાવવાનું કારખાનું, સરસ મજાની લિપસ્ટિક, કાંસકા અને અલગ અલગ આભૂષણો મળી આવ્યા છે. ઓકે, ચન્હુદડોનું શોધખોળ, આ બધા લાલ પથ્થરના મણકાઓ સરસ મજાના કાર્નેલિયન મળી આવ્યા છે. અહીંથી વક્રાકાર ઈંટો પણ મળી આવી છે, વક્રાકાર આ રીતે, ઓકે, ઈંટો પણ મળી આવી છે. ચન્હુદડો પછી આપણે બીજું એક અગત્યનું શહેર જોઈએ જેનું નામ છે કોટ દીજી. કોટ એટલે કિલ્લો, દીજી એટલે દાજી ગયો હતો, એવું યાદ રાખો ને. તો સિંધુ ઘાટી સભ્યતામાં કયું આખું એક શહેર છે કે જે બળી ગયેલું જોવા મળે છે? તો કોટ દીજી. આ કોટ દીજીની શોધ છે દોસ્તો એ ફઝલ અહેમદ નામના એક પાકિસ્તાની પુરાતત્વવિદે કરી હતી. આ શહેર છે દોસ્તો, એને તમે જોવા જાઓ તો એ થોડું બળેલો કિલ્લો હતો. પાછળથી તો અહીંયા આગળ રાજપૂતોએ કિલ્લા પણ બનાવ્યા હતા, પણ આ કોટદીજીનો જે કિલ્લો હતો એ બળેલો જોવા મળે છે. શા માટે બળેલો જોવા મળે? તો એવું માનવામાં આવે છે, એક આપણા ભારતીય પુરાતત્વવિદ ડીડી કોસાંબીએ એવું કીધું કોટદીજીને ભણીને, એનો અભ્યાસ કરીને, કે ભાઈ કોઈ પણ શહેર છે આખું ક્યારે બળ્યું હોય? જ્યારે એના ઉપર કોઈ બાહરી આક્રમણ થયું હોય અને એમણે આ શહેરને બાળી દીધું હોય. તો આ કોણ હોઈ શકે? તો કે આર્ય સભ્યતાના લોકો જ્યારે સિંધુ ઘાટી સભ્યતા ઉપર આક્રમણ કર્યું ત્યારે આ શહેરમાં એમણે બધા ઘરને બાળી નાખ્યું હતું. જેમ શોલેમાં તમે જુઓ કે બોલિવૂડના પિક્ચરમાં તમે જુઓ કે ભાઈ જ્યારે અમુક લોકો નીકળે છે આક્રમણ કરવા, બરોબર, તો એ લોકો અમુક ઝૂંપડીઓ બાળી નાખતા હોય. તો બની શકે કે આર્યોએ એ વખતે આક્રમણમાં આ શહેર છે એને બાળી નાખ્યું હોય, એવું ડીડી કોસાંબીનું માનવું છે. તો તમને એવો પ્રશ્ન પૂછાય કે કયા શહેરના પુરાવા ઉપરથી એવું માનવામાં આવે છે કે આર્યોએ સિંધુ ઘાટી સભ્યતા ઉપર આક્રમણ કર્યું હતું? તો કોટદીજી. આ કોટદીજી કોણે શોધ્યું? તો ફઝલ અહેમદ. પણ મત કોનો છે? ડીડી કોસાંબી. તો બે વસ્તુ અલગ છે, યાદ રાખજો. આ પણ હડપ્પા પહેલાં પણ અસ્તિત્વમાં હતું અને પછીથી પણ હડપ્પાના સમયમાં પણ અસ્તિત્વમાં હતું. છેલ્લે પછી આર્યોના આક્રમણ વખતે આ શહેરનો અંત થયો એવું આપણને જાણવા મળે છે. આ કોટદીજી, ચન્હુદડો ઉપરાંત પાકિસ્તાનમાં ઘણા બધા અન્ય પણ નગરો છે જેની ચર્ચા કરીએ. એમાં એક છે આમરી, સિંધ પ્રાંત પાકિસ્તાનમાં છે. ત્યાંથી ગેંડાના પુરાવા મળી આવ્યા છે. તો સિંધુ ઘાટી સભ્યતામાં ગેંડાના પુરાવા ક્યાંથી મળી આવ્યા છે પાકિસ્તાનમાં? આમરીમાંથી. અલ્લાદીનો કરીને એક બંદર છે અરબ સાગરના કિનારે, એ સિંધુ નદી અને અરબ સાગરને જોડે છે તે જગ્યા ઉપર છે અલ્લાદીનો. એ વખતનું બંદર હતું, જેમ લોથલ હતું એવી રીતે અલ્લાદીનો હતું. અલીમુરાદ, સિંધુ સંસ્કૃતિમાં ગામડા બહુ ઓછા મળ્યા છે. પાકિસ્તાનમાં એક મળ્યું છે અલીમુરાદ ગામડું મળ્યું છે. સિંધુ ઘાટી સભ્યતા નગરીય સભ્યતા છે, એમાં શહેરો જ હોય એવું આપણે ભણ્યા કે 99% શહેરો મળ્યા છે. પરંતુ દોસ્તો પાકિસ્તાનનું અલીમુરાદ અને ભારતમાં એક શહેર છે કુનાલ, હરિયાણામાં. તો કુનાલ હરિયાણામાં છે એ પણ ગામડું છે અને અલીમુરાદ પાકિસ્તાનમાં છે એ પણ ગામડું છે. જીપીએસસી આ પ્રશ્ન પૂછી નાખ્યો તો કુણાલ. તો દોસ્તો કોઈ પણ પ્રશ્ન પૂછાય, TARGET WITH BHAVIK MARUના વિદ્યાર્થીઓને હું વિશ્વાસ અપાવું છું કે તમારા 90% કરતાં વધારે પ્રશ્નો છે એ મારા ભણાવેલામાંથી હશે, હશે, હશે. આ હું તમને આત્મવિશ્વાસથી કહું છું. આ પ્રોમિસ છે, ખોટી ચેલેન્જ નથી, આ પ્રોમિસ છે તમને વિશ્વાસ અપાવવાની. તો કુણાલ નામનું એક ગામડું હરિયાણામાંથી મળી આવ્યું છે. તો સિંધુ ઘાટી સભ્યતામાં કયું નીચેનામાંથી ગામડું હતું? તો કાં તો કુણાલ અને કાં જવાબ હશે અલીમુરાદ. ક્લિયર? ચલો, સુતકે ગેન્ડોર, એને સુતકે જેન્ડોર પણ કહે છે અમુક ઇંગ્લિશ ઇતિહાસકારો. તો આ સુતકે જેન્ડોર છે એ બલુચિસ્તાનમાં આવેલું છે અને તમને ખબર છે કે સિંધુ ઘાટી સભ્યતા છે એનું સૌથી પશ્ચિમનું બિંદુ કયું છે? સુતકે જેન્ડોર છે, પાકિસ્તાનમાં છે. બાલાકોટ, બાલાકોટ છે ને દોસ્તો, એ બાલાકોટ છે એ વહાણ ઉદ્યોગના પુરાવાનું ત્યાં આગળ પ્રતીક મળ્યું છે કે ત્યાં આગળ વહાણો બનતા હશે. તો લોથલની જેમ એક અગત્યનું બંદર છે બાલાકોટ. પછી છે એક નવસારો, નવસારો કરીને એક નાનું એવું સ્થળ મળ્યું છે, એમાં સિંદૂર મળી આવ્યા છે. વિચાર તો કરો, એ વખતના લોકો સિંદૂરનો ઉપયોગ જાણતા હતા, એ કઈ રીતે ક્યાં લગાવતા હતા એ આપણને ખબર નથી, પણ સિંદૂર મળી આવ્યું છે નવસારોમાંથી. પછી એક છે ગણવેરીવાલા, બહુ મોટું છે, રાખીગઢી, મોહેન્જો ડેરો. પછી ત્રીજા નંબરે કોઈ શહેર આવતું હોય તો એ કયું છે? ગણવેરીવાલા. હવે આ ચર્ચા કરીએ આપણે પાકિસ્તાનમાં મળી આવેલા નગરો. હવે આગળના લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું ભારતમાં મળી આવેલા સિંધુ ઘાટી સભ્યતા, હડપ્પન સભ્યતાના શહેરો વિશે. ત્યાં સુધી બધાને મારા જય હિન્દ.